ગુજરાતમાં ઇલેક્ટ્રિક વાહનો ખરીદનારાઓને સરકારી ભેટ. રાજ્ય સરકારે ઈ વ્હીકલ પર 5% ટેક્સની છૂટ આપી છે. ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. 31 માર્ચ 2026 સુધી ઈવી ખરીદદારને 5% ટેક્સમાં રાહત અપાશે. નવી જાહેરાતથી ટેક્સ દર ઘટીને માત્ર 1% થયો. વાહન 4.0 પોર્ટલ પર નોંધણી કરાવી શકશે.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે ઈ મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે આ વર્ષે એક ખાસ જાહેરાત કરવામાં આવી છે. ઈ વ્હીકલ પર જે 6% ટેક્સ હતા એમાં સ્પેશિયલ 5%નો ઘટાડો કરીને, એટલે કે માત્ર 1% ટેક્સ ઈ મોબિલિટી પર, એટલે કે ઈ કાર પર હવે લાગશે. રાજ્ય સરકાર દ્વારા ગ્રીન ઈ મોબિલિટી તરફ વધુમાં વધુ ભાર મૂકતા હવે પછી આ ઈ કાર લેનાર ગ્રાહકોને સીધી કાર 5% સસ્તી પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આજથી જ લાગુ પાડી લેવામાં આવ્યો છે, જેના માધ્યમથી આવનારા દિવસોમાં હજારો લોકોને ખૂબ મોટો ફાયદો ઈ કાર ખરીદવામાં થશે.